સ્વાગત છે તમારું એમજે ટીચિંગમાં. મારું નામ છે જય મહેતા. આજે આપણે ફરીથી એકવાર પર્યાવરણના પદ્ધતિશાસ્ત્રના બે ટોપિક સમજવાના છીએ, ટોપિક નંબર આઠ અને ટોપિક નંબર નવ. આઠમો ટોપિક છે પ્રયોગો, પ્રાયોગિક કાર્ય, Experimentation અને Practical Work. સાવ ઇઝી ટોપિક છે, તમને આરામથી આવડી જશે. હવે સૌથી પહેલાં મને એવું લાગે છે કે ઘણા બધા લોકોને પીડીએફની કંઈ જરૂર જ નથી. કાં તો એ હું વિડીયો ભણાવી લઉં એમાંથી આરામથી વાંચી લે છે, નોટ બનાવી લે છે, અથવા તો એની પાસે મારા કરતાં પણ વધારે સારું મટીરિયલ છે એટલે એને પીડીએફની જરૂર નહીં પડતી હોય. કારણ કે છેલ્લા બે વિડીયોની અંદર મેં તમને ટાર્ગેટ આપેલો હતો એકસો પચાસ લાઇકનો, એ હજી સુધી પૂરો નથી થયો. બરાબર, પાંચસો છસો લોકો વિડીયો જોતા હોય એમાંથી જો દોઢસો લોકો લાઇક ના કરી શકતા હોય તો સારું ના કહેવાય. બરાબર, એટલે મેં તમને કીધું હતું કે જ્યાં સુધી દોઢસો લાઇક નહીં થાય ત્યાં સુધી પીડીએફ અપલોડ નહીં થાય. બરાબર, એ જ પ્રમાણે મેં સેટિંગ કરીને રાખેલું છે. એટલે જો તમારે પીડીએફ જોતી હોય તો લાઇક કરવી જ પડશે. અને જો ધારો કે મને ઉત્સાહ હોય કે મને પીડીએફ મળી જાય ને હું પ્રિન્ટ કઢાવું, તો હું ખાલી મારા ફોનમાંથી નહીં, મારા ઘરના જેટલા ફોન હોય ને એમાંથી લાઇક કરી નાખું, ગમે એમ કરીને ટાર્ગેટ પૂરો કરું, કારણ કે મને પીડીએફ જોઈએ છે. આમાં તમારો ઉત્સાહ દેખાતો નથી એટલે મને એવું લાગે છે પીડીએફ કોઈને જોતી જ નથી. બરાબર, હવે તમારા ઉપર આધાર રાખે છે. અથવા તમે મને કમેન્ટ કરીને કહી દો કે પીડીએફની જરૂર નથી, એટલે હું પીડીએફની કોઈ મગજમારી જ ના કરું, ડાયરેક્ટ વિડીયો બનાવીને તમને આપતો જાઉં. બરાબર, તો ચાલો ટોપિક નંબર આઠ, પ્રયોગો અને પ્રાયોગિક કાર્ય. પ્રયોગો એક્સપેરિમેન્ટ એક એવો વિશિષ્ટ પ્રકારની પ્રવૃત્તિ છે જે મુખ્યત્વે ઈવીએસના વિજ્ઞાનના પાસા સાથે જોડાયેલી છે. જે વિજ્ઞાનનું પાસું છે નહીં, કારણ કે પ્રયોગો કેમાં આવતા હોય? વિજ્ઞાનની અંદર આવતા હોય. અર્થ, પ્રાથમિક સ્તરે પ્રાથમિક સ્તરે પ્રયોગ એ જટિલ સાધનોવાળો લેબોરેટરીમાં થતું કાર્ય નથી. તેનો અર્થ છે હાથથી થતું કાર્ય, હેન્ડ્સ ઓન એક્ટિવિટી, જેમાં વિદ્યાર્થીઓ સરળ સાધનોનો ઉપયોગ કરીને કોઈ ખ્યાલ કે સિદ્ધાંતને ચકાસે છે, અવલોકન કરે છે અને સરળ તારણો કાઢે છે. હેતુ શું છે એના? કે ગોખણપટ્ટી દ્વારા મળેલા તથ્યોને ચકાસવાની તક આપવી. બરાબર, હજુ પ્રાથમિક સ્તરનો મતલબ શું? એકથી પાંચના જે વિદ્યાર્થીઓ છે, બરાબર, એને લેબોરેટરીની અંદર કંઈ કાર્ય નથી કરવાનું, સાધનો કસ નળી લઈને બધી વસ્તુ જોવાની નથી. બરાબર, પણ અમુક એવી એક્ટિવિટી જે આપણા હાથથી થઈ શકતી હોય એનાથી અમુક વસ્તુ ચકાસવાની, અવલોકન કરવાનું, એ કરવાનું છે. બરાબર, વિવેચનાત્મક ચિંતન અને કારણ અસર, કોઝ ઇફેક્ટ સંબંધ સમજવાની ક્ષમતા વિકસાવી. પ્રક્રિયા કૌશલ્ય, પ્રોસેસ સ્કિલ, જેવા કે અવલોકન, અનુમાન, માપન અને તારણ વિકસાવવા. અનુમાન તમને ખબર, હાઇપોથિસિસ. આપણે કોઈ વાર જે તો તમને પીએચડી વિશે કાંઈ ખબર હોય, બરાબર, તો પીએચડીની અંદર એક હાઇપોથિસિસ આવે છે. અથવા તમે માસ્ટર કરેલું હોય ને તો માસ્ટરની અંદર કોઈ પણ માસ્ટર ડિગ્રીમાં એક તમને આવી રીતના હાઇપોથિસિસ બનાવવાની આવે, એચ ઝીરો ને એચ વન એવી હાઇપોથિસિસ હોય, એક કલ્પના હોય આપણી, એને ઉત્કલ્પના કહેવાય ગુજરાતીમાં. એ આપણું એક અનુમાન છે કે આવું હોવું જોઈએ, પછી એને આપણે સાબિત કરવાનું કે આવું થશે કે નહીં થાય. બરાબર, માપન અને તારણ એને વિકસાવવાના. પ્રયોગ વિરુદ્ધ પ્રદર્શન, એટલે આ વિરુદ્ધ મતલબ કે વર્સિસ છે, મતલબ તફાવત જેવું છે પ્રદર્શન અને પ્રયોગ. પ્રદર્શન એટલે ડેમોન્સ્ટ્રેશન, પ્રયોગ મતલબ એક્સપેરિમેન્ટ. હવે જો ડેમોન્સ્ટ્રેશનમાં શું હોય? જે શિક્ષક છે એ સક્રિય હોય, એ પ્રવૃત્તિ કરે. વિદ્યાર્થી શું કરે? અવલોકન કરે, નિષ્ક્રિય રહી અને અવલોકન કરતા હોય, બરાબર. શિક્ષક દ્વારા જ્વાળામુખી મોડેલનું બતાવવું. હવે જ્વાળામુખી મોડેલ તમને ખબર હોય તો મોટા છોકરાને બનાવવાનું કહેતા, પણ નાના છોકરાને બનાવવાનું ના હોય. બનાવે કેવી રીતના? અલગ અલગ માટી અથવા લોટથી એવી રીતના જ્વાળામુખી જેવો આકાર આપે અને પછી કલર કરે. અંદર તમને ખબર હોય તો પોટેશિયમ પરમેંગેનેટ અને ગ્લિસરીન જે વસ્તુ નાખી અથવા તો બેકિંગ પાવડર અને બાકી બધી વસ્તુ નાખી, એનાથી જ્વાળામુખી ફાટે, બરાબર. આ વસ્તુ તમે બનાવી શકો છો. હા, મને ખબર છે કારણ કે મેં કરેલું છે. તમારે કરવાનું આવશે, તમને ખ્યાલ હોવો જોઈએ આ બધી વસ્તુ. ભલે તમે એકથી પાંચમાં હો, પણ આ બધી વસ્તુ ક્યારેક જો તમારા સાધન પાસે તમારી પાસે હોય તો શીખવાડવાનું છે જ આ વસ્તુ. પ્રયોગની વાત કરીએ તો વિદ્યાર્થીઓ પોતે સક્રિય રીતે પ્રવૃત્તિમાં પ્રવૃત્તિમાં ભાગ લે છે અને જાતે તારણો કાઢવાનો પ્રયાસ કરે છે. વિદ્યાર્થીઓ જાતે ચકાસે છે કઈ વસ્તુ તરે છે, બરાબર. આ બધી વસ્તુ, બરાબર, કઈ વસ્તુ તરે છે, કઈ ડૂબે છે. સરળ પ્રયોગોના ઉદાહરણ. થીમ, અલગ અલગ તમને થીમ આપેલી જો, પાણી, ખોરાક, કુટુંબ, બરાબર, હવા. તો પાણીમાં કઈ વસ્તુઓ તરે છે, ડૂબે છે, રેતી, ખાંડ, હળદર, આ બધી વસ્તુ ઓગળે છે કે નહીં એના વિશે વાત કરીએ. ખોરાકની વાત કરીએ તો સ્ટાર્ચની હાજરી ચકાસવી આયોડિનના ટેસ્ટ મદદથી તમે કરી શકો છો. કુટુંબ અને મિત્રોની વાત કરીએ તો એક થીમ છે કુટુંબ અને મિત્રો. વનસ્પતિની જો વાત કરીએ તો બીજનું અનુકરણ કરવું, એક બીજના પ્રકાશમાં અને બીજાને અંધારામાં રાખવાનું, એટલે જોવાનું કે ભાઈ શું થાય છે. પછી પાણી વિના એક વસ્તુ રાખવી, બીજને રાખવું, તો શું ઉગે છે, કેટલું સ્પીડમાં ઉગે છે, આ વસ્તુ તમારે ચકાસવાની છે. હવાની જે થીમ છે એમાં શું છે? ફુગ્ગો ફૂલાવીને સાબિત કરવું કે હવા જગ્યા રોકે છે. તો આ બધી વસ્તુ પ્રયોગો છે. હવે આપણે એમસીક્યુ જોઈ લઈએ. જો ટોપિક્સ આવી ઇઝી છે, તમને આવડી જ જાય એવું છે, બરાબર છે. એકવાર તમે ધ્યાન આપો તો સાચે તમને પીડીએફની જરૂર નથી, પણ પીડીએફ તમારે એટલા માટે જરૂરી છે કારણ કે જ્યારે આખો ટોપિક પૂરો થઈ જશે પછી તમારે એકવાર રિવિઝન તો કરવું પડશે ને. અને એક્ઝામ સમયે છેલ્લા ચાર પાંચ દિવસ વધ્યા હોય ત્યારે તમે બધી વસ્તુ ફટાફટ સ્પીડમાં રિવિઝન કરવું હોય તેના માટે પીડીએફ કામ આવશે. એટલે પીડીએફ મેળવવા માટે તમારે લાઇક તો કરવું જ પડશે, બરાબર. મેં તમને કીધું પ્રમાણે કે તમારા માટે ફ્રી ઓફમાં જ છે પીડીએફ, જરાય ચાર્જ નથી લેવાનો, તમારા માટે જ આ બનાવવાનું છે બધી વસ્તુ. પણ થોડોક તમારે મને સપોર્ટ કરવો પડશે, બરાબર. અને સપોર્ટ આવી રીતના જ થઈ શકે છે. ચલો પીવાયક્યુ, પ્રયોગ અને મૂલ્યાંકનના સૂચકોમાંનો એક ભાગ છે, સૂચકોમાંનો એક છે. પ્રયોગ સૂચકનું મૂલ્યાંકન કરવાની સૌથી યોગ્ય રીત કઈ છે? ચિત્રવાચન, સર્જનાત્મક લેખન, પ્રદર્શન કે હેન્ડ્સ ઓન સર્જનાત્મકતા? તો પ્રવૃત્તિ આપણે હેન્ડ્સ ઓન એક્ટિવિટી કહેતા હોઈએ છે, ક્રિએટિવિટી કે એક્ટિવિટી. તો ઓપ્શન નંબર ડી એકદમ સાચો છે. EVS શિક્ષક વર્ગમાં હવા દબાણ કરે છે તે સાબિત કરવા માટે પોતે એક સ્ટ્રો વડે ગ્લાસમાંથી પાણી ચૂસીને બતાવે છે અને સમજાવે છે કે આ શાનું ઉદાહરણ છે, બરાબર. તો આ શાનું ઉદાહરણ છે? પ્રયોગ, પ્રદર્શન. તો જો ટીચર ડેમોન્સ્ટ્રેટ કરે છે ને, તો ટીચર કરે છે મતલબ શું? ટીચર એક્ટિવિટી કરે છે, છોકરાઓ એને જોવે છે, તો આને ડેમોન્સ્ટ્રેશન કહેવાય. તો ઓપ્શન નંબર બી એકદમ સાચો છે.
પ્રાથમિક સ્તરે ઈવીએસમાં પ્રયોગો કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો શું આવે? તમને ખબર પડી જશે. પ્રત્યક્ષ મૂર્ત અનુભવ કરાવવો, કારણ કે નાના છોકરા અમૂર્ત અનુભવ કરી શકતા નથી, બરાબર? અને અવલોકન કૌશલ્ય વિકસાવવું. કઈ વસ્તુ પાણીમાં તરે છે અને ડૂબે છે? આ પ્રયોગ કરવાની કરાવતી વખતે શિક્ષકે શું કરવું જોઈએ? પ્રયોગો શરૂ કરતા પહેલાં જ વિદ્યાર્થીઓને કહી દેવું કે લોખંડ ડૂબશે અને લાકડું તરશે. માત્રવાળા ઓપ્શન કાઢી નાખવાના. આ પ્રયોગ ટાળી દેવું કારણ કે વર્ગખંડ ભીનો થઈ શકે. તો આવા ઓપ્શન હોવાને નેગેટિવ વસ્તુ છે, બરાબર? ઓપ્શન નંબર બી એકદમ સાચો છે કે અલગ અલગ વસ્તુ આપવાની, પછી અનુમાન કરવાનું, કહેવાનું કે ભાઈ અનુમાન તમે કરો કઈ વસ્તુ તરશે, કઈ વસ્તુ ડૂબશે, પછી એને ઓબ્ઝર્વેશન કરવાનું છે. ઈવીએસના પ્રયોગો હંમેશા ખુલ્લા છેડાવાળા, ઓપન એન્ડેડ હોવા જોઈએ. આનો અર્થ શું છે? હવે જો યાદ રાખજો, પ્રશ્ન બે પ્રકારના હોય. એક ક્લોઝ એન્ડેડ ક્વેશ્ચન હોય ને ઓપન એન્ડેડ ક્વેશ્ચન હોય. ઓપન એન્ડેડનો મતલબ શું? કે વિદ્યાર્થીઓ માત્ર એક જ સાચી રીતના બદલે વિવિધ રીતે ઉકેલ શોધવાની સ્વતંત્રતા આપવી. મતલબ કે કોઈ પ્રશ્નનો એક જ જવાબ નથી, તમને તમારા મનમાં જે આવે છે તમે બધી વસ્તુ જવાબ આપી શકો છો, એને ઓપન એન્ડેડ કહેવાય, બરાબર છે? અને ક્લોઝ એન્ડેડમાં શું કે કાં તો હા નાનો જવાબ આપવો, કાં તો એક ચાર ઓપ્શન આપી દેવા કે આ ચાર ઓપ્શનમાંથી જવાબ છે, કાં તો હા છે કાં તો ના છે, એવી રીતના બે ઓપ્શન આપવા, તેને ક્લોઝ એન્ડેડ કહેવાય. એમાં એ પોતાની મૌલિકતા ના વાપરી શકે. ઓપન એન્ડેડમાં પોતાની મૌલિકતા વાપરી શકે છે, બરાબર? બીજ અનુકરણના પ્રયોગો દ્વારા વિદ્યાર્થીઓ શું શીખી શકે છે? માત્ર બીજના પ્રકારો, જીવંત વસ્તુઓની વૃદ્ધિ માટે જરૂરી પરિબળો. તો ઓપ્શન નંબર બી છે એ એકદમ સાચો છે. નીચેનામાંથી કયો પ્રયોગ પ્રાથમિક શાળાના EVS માટે યોગ્ય નથી? જો પ્રાથમિક શાળાના બાળકો એના એસિડ અને બેઝની વસ્તુ ના કરાવવી જોઈએ. શું કામ? કારણ કે એનાથી એ દાઝી શકતા હોય, બરાબર છે? એટલા માટે. પ્રાયોગિક કાર્યોનો મુખ્ય લાભ શું છે? તે સિદ્ધાંત અને વ્યવહાર વચ્ચે ખાઈ પૂરે છે. તો પ્રાયોગિક કાર્ય છે ને એ સિદ્ધાંત અને બહુ સાચી વાત છે, પ્રાયોગિક કાર્ય તમારે કરાવવા જોઈએ, તમારે થિયરી શીખવી છે, બરાબર? પ્રેક્ટિકલ વસ્તુ છે, એ બે વચ્ચેની જે ખાઈ છે એ પૂરી છે. ખાઈ પૂરે મતલબ કે એ બે વચ્ચેનો એક બ્રિજ છે પ્રાયોગિક કાર્ય. શિક્ષક પ્રયોગ શરૂ કરતા પહેલાં વિદ્યાર્થીઓને સલામતી, સેફ્ટીના નિયમો કેમ સમજાવે છે? કારણ કે જે જોખમો જે ટાળી શકતા હોય એટલા માટે, સીધી વાત છે, બરાબર? જોખમો ટાળવા માટે અને જવાબદારી જવાબદાર વર્તનને પ્રોત્સાહન આપવા માટે. ઈવીએસના પ્રયોગોનું પરિણામ વિદ્યાર્થીની ધારણા કરતાં અલગ આવે છે, તો તે વિચારે છે કે સિક્કો તરશે પણ તે ડૂબી જાય છે. શિક્ષક આ પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? મતલબ કે વિદ્યાર્થી જે વિચારે છે એના કરતાં અલગ પરિણામ આવે તો શિક્ષકે શું કરવું જોઈએ? વિદ્યાર્થીઓને કહેવું કે તેનું અનુમાન ખોટું છે. વિદ્યાર્થી આશ્ચર્યજનક પરિણામ પર વિચાર કરવા, ચર્ચા કરવી અને તેનું કારણ શોધવા પ્રોત્સાહિત કરો. ઓપ્શન નંબર બી એકદમ સાચો છે, બરાબર? ચાલો હવે નવમો મુદ્દો, ચર્ચા, ડિસ્કશન. ચર્ચા એ EVS શિક્ષણ માટે ખાસ કરીને સામાજિક સાંસ્કૃતિક પ્રયાસોમાં એક અત્યંત શક્તિશાળી બાળકેન્દ્રીય અને લોકશાહી પદ્ધતિ છે, બરાબર?
અર્થ શું છે? ચર્ચા એક એવો સહયોગી પ્રક્રિયા છે જ્યાં વિદ્યાર્થી અને શિક્ષક કોઈ ચોક્કસ વિષય, મુદ્દા કે સમસ્યા પર મુક્તપણે વિચારો, મંતવ્યો, અનુભવો અને આદાન પ્રદાન કરે છે. તો એ ચર્ચાનો મતલબ શું? તમારે એક ટોપિક લઈને આવવાનો, એ ટોપિક ઉપર બધા લોકો વિચાર કરે, જેને ક્રિટિકલ થિંકિંગ પણ કહેવાય, બરાબર છે? બધું વિચારે, અલગ અલગ પાસાઓ વિચારે, આવું થવું જોઈએ કે ન થવું જોઈએ, આ બધી વસ્તુ. આની પહેલાંના વિડીયો મેં તમને કીધું હતું, બરાબર, કે હમણાં જ મેં એક છોકરાનો પ્રશ્ન પૂછેલો હતો, હું તમને એ જ કહું, બરાબર? અને આની પહેલાંના વિડીયોમાં સિલેબસમાં પણ આપેલો હતો એમ્સનો જે સિદ્ધાંત છે તે એક્ઝામ્પલ, જેમ કે કોઈના પત્ની જે બીમાર છે અને બે કલાકમાં દવા પહોંચાડવાની જરૂર છે, એની પાસે પૈસા નથી અને બીજા પાસે માંગ્યા તો પણ એને રૂપિયા મળતા નથી, બરાબર? હવે ચોરી કરવી ખૂબ જ જરૂરી બની ગઈ છે, તો ચોરી કરવી જોઈએ કે ન કરવી જોઈએ, બરાબર? આ તમે સમજી ગયા છો. કોઈ વ્યક્તિનો જીવ બચાવવા માટે તમારે ચોરી કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે તમારી પાસે પૈસા નથી અને તમે માંગો છો બીજા પાસે તો કોઈ આપતું નથી, અને એ વ્યક્તિ તમારા પત્ની છે અથવા પતિ છે, કોઈ પણ વ્યક્તિ હોઈ શકે, બરાબર? તો શું કરવું જોઈએ? આ જગ્યાએ તમે મા બાપ પણ રાખી શકો છો, મમ્મી છે કે પપ્પા છે, બરાબર? તો શું કરવું જોઈએ? હવે આવો પ્રશ્ન તમે જ્યારે પૂછો ત્યારે સાચે એના મનમાં શું હાલતું એ બધી વસ્તુ તમે બહાર કાઢી શકો છો, બરાબર? ઈવીએસમાં ચર્ચાનું મહત્વ, સામાજિક અને સંવેદનશીલ સંવેદનશીલ મુદ્દાઓ, જે ઘણા વિષયો એવા છે કે જે કોઈ એક સાચો વૈજ્ઞાનિક જવાબ નથી, જેમ કે ગરીબી, જાતિગત ભેદભાવ, છોકરી છોકરાના કામ, બાળમજૂરી, પર્યાવરણીય ન્યાય, ડેમથી થતું વિસ્થાપન. આવા મુદ્દાઓ વ્યાખ્યાન દ્વારા નહીં પણ સંવેદનશીલ ચર્ચાઓ દ્વારા સમજી શકાય છે, બરાબર? તો આવી ચર્ચા કરવી જોઈએ. પછી ક્રિટિકલ થિંકિંગ, ચર્ચા વિદ્યાર્થીઓને શા માટે અને કેવી રીતે વિચારવા પ્રેરે છે, તે તેમને વિવિધ દ્રષ્ટિકોણ સમજાવવા અને પોતાના મંતવ્ય તર્કબદ્ધ રીતે રજૂ કરતા શીખે છે. લોકશાહી મૂલ્ય શું? કે તે વિદ્યાર્થીઓને અન્ય મંતવ્યો પ્રત્યે આદર, ધ્યાનથી સાંભળવાની કળા, વાણી સ્વતંત્રતા અને લોકશાહી મૂલ્યોનો વિકાસ પામે છે. તો આ તમે સમજાઈ ગયું છે, ઇઝી છે. શિક્ષકની ભૂમિકા શું છે? ચર્ચામાં શિક્ષકની ભૂમિકા સત્તાવાદી, બરાબર, નહીં પરંતુ સહાયકની હોય છે. તો સીધી વાત છે, સત્તાવાદી આપણે ના હોવું જોઈએ, શું સહાયક હોવું જોઈએ. કોઈ વસ્તુ ના સમજે તો આપણે સહાય કરવાની છે, બરાબર છે. શિક્ષકે ભયમુક્ત અને સ્વીકૃતિનું વાતાવરણ બનાવવું જોઈએ. જો ભયમુક્તનો મતલબ શું? વિદ્યાર્થીઓ જો તમારાથી બીશે અમુક વસ્તુમાં, જો બીવા પણ જરૂરી છે. સાવ શિક્ષકોથી જો કોઈ વિદ્યાર્થી બીએ જ નહીં તો પછી એ માથે ચડી જાય અને પોતાનું મન પડી વસ્તુ કરે, કારણ કે નાના છોકરાઓ ચંચળ મગજના હોય, એને રમવું ગમતું હોય, પોતાના મનમરજીનું કરવું હોય, અને તમે હલાવ્યા રાખો તો એ પણ વસ્તુ ના હાલે. એટલે બીવો જોઈએ, પણ જ્યારે આવા બધા કામ કરવાના હોય ત્યારે એને એક આશ્વાસન આપી દેવાનું કે તમે જે જવાબ આપશો એ તમારો જવાબ સાચો ખોટો ગમે એ હોય, તમારે બોલવાની છૂટ છે, તો એક સ્વીકૃતિ મળી જાય, બરાબર, એક્સેપ્ટિંગ થઈ જાય કે ના સાહેબ જે બોલશે, જે આપણે બોલશી એ સાહેબ છે એ સાંભળી લેશે અને આપણે કાંઈ કહેશે નહીં. તો એ પોતાની વાત છે રજૂ કરીએ કે પોતાનો મત છે રજૂ કરીએ અને આપણે ડરે નહીં. શિક્ષકે સીધા જવાબ આપવાને બદલે પ્રોત્સાહક પ્રશ્નો પૂછવા, બરાબર છે? એને પ્રોબિંગ ક્વેશ્ચન કહેવાય. પ્રોબિંગ ક્વેશ્ચનનો મતલબ શું? કે કોઈ જવાબ સુધી પહોંચવા માટે તમે એના આધારના બીજા પ્રશ્નો પૂછો, બરાબર છે? ચર્ચાના મુખ્ય વિષય પર કેન્દ્રિત રાખવી કેન્દ્રિત રાખવી અને અંતે મુખ્ય મુદ્દાઓનું તારણ કાઢવું. એટલે કે જે વિષય છે એને કેન્દ્રમાં રાખવાનો અને બાકી અંતના જે મુદ્દાઓ છે એનું તારણ કાઢવામાં. ચાલો, હવે આપણે ફરીથી ક્વેશ્ચન ઉપર આવી ગયા. અમુક ક્વેશ્ચન છે એ પીવાય ક્યુ હશે અને અમુક ક્વેશ્ચન છે એ આ રીતના બનાવેલા હશે, બરાબર? અને અમુક ટ્રીકી ક્વેશ્ચન હશે. વર્ગમાં જાતિગત ભેદભાવ, જેન્ડર બેઝડ ઇન વર્ક ના સંવેદનશીલ મુદ્દા પર ચર્ચા કરતી વખતે શિક્ષકે શું ન કરવું જોઈએ? બરાબર? તો વિદ્યાર્થીઓને તેમના અંગત અનુભવો શેર કરવા પ્રોત્સાહિત કરવા, ચર્ચાને મુક્ત રાખવી અને વિદ્યાર્થીઓને પોતાના મંતવ્યો ઘડવા દેવા. તરત જ સાચો જવાબ આપવો, તો આ વસ્તુ ખોટી કહેવાય. સાચો જવાબ જણાવવાનો ના હોય. જાતિગત ભેદભાવમાં એ શું વિચારે છે એને જાતે બોલવા દો. પીવાય ક્યુ જ્યાં સીટેટનું. પ્રાથમિક સ્તરે EVS વર્ગમાં પડકારો અને મુદ્દાઓ સારી રીતે સંબોધિત કરી શકાય છે, બરાબર? વ્યાખ્યાન પ્રદર્શન દ્વારા, મુક્ત ચર્ચા અને વિચારણા દ્વારા, ડિબેટ અને ત્યારબાદ ચર્ચા. તો ઓપ્શન નંબર બી એકદમ સાચો છે, બરાબર? તો જે કોઈ મુદ્દો છે એને કેવી રીતે તમે સમજાવી શકો? તો ડિબેટ દ્વારા અથવા ડિસ્કશન દ્વારા, બરાબર? સફળ ચર્ચા માટે સૌથી મહત્વની પૂર્વ શરત કઈ છે? વર્ગખંડમાં સ્માર્ટ બોર્ડ, વિદ્યાર્થીઓ બધા હોશિયાર હોવા, શિક્ષકે કડક અંકુશ હોવો જોઈએ કે ભયમુક્ત, પરસ્પર આદર અને સ્વીકૃતિનું વાતાવરણ હોવું જોઈએ. તો ઓપ્શન નંબર ડી એકદમ સાચો છે. કયા ઉદ્દેશ્યને સિદ્ધ કરવા સૌથી વધુ મદદ કરે છે? ચર્ચા પદ્ધતિ ઈવીએસના કયા ઉદ્દેશ્યને સિદ્ધ કરવા સૌથી વધુ મદદ કરે છે? વૈજ્ઞાનિક તથ્યો અને વ્યાખ્યાઓ યાદ કરવી, ચિત્રકામ કૌશલ્ય, સામાજિક પર્યાવરણ વચ્ચે સામાજિક અને પર્યાવરણીય મુદ્દાઓ પ્રત્યે સંવેદનશીલતા અને વિવેચનાત્મક દ્રષ્ટિકોણ વિકસાવો. તો ઓપ્શન નંબર સી એકદમ સાચો છે. ઈવીએસના વર્ગમાં ચર્ચા દરમિયાન એક વિદ્યાર્થી એવો મત રજૂ કરે છે કે જે સામાજિક રીતે અસ્વીકાર્ય છે, દાખલા તરીકે જાતિવાદ હોય, તો શિક્ષકે શું કરવું જોઈએ? હવે જો આ પ્રશ્ન તમને પૂછાઈ શકે છે, બરાબર? અને આમાં જે મેં તમને ઓપ્શન ઓપ્શન આપેલા છે એના કરતાં પણ વધારે તમને ક્રિટિકલ ઓપ્શન આપી શકે છે, જે તમને વિચારતા કરી મૂકે, બરાબર? થોડુંક ધ્યાનથી જોઈ લેજો. વર્ગમાંથી બહાર કાઢી ના મૂકાય, કારણ કે નેગેટિવ વસ્તુ થઈ જાય. ઠપકો પણ ના આપો, એ પણ નેગેટિવ વસ્તુ થઈ જાય. અવગણના કરવી અને વિષય બદલી નાખવો એ પણ નેગેટિવ વસ્તુ કહેવાય. તો શું આવશે? વિદ્યાર્થીને ઠપકો આપ્યા વિના વર્ગ સમક્ષ એવો પ્રશ્ન એવા પ્રશ્નો મૂકવા કે જે વિદ્યાર્થીને તેના મત પર પુનર્વિચાર કરવા પ્રેરે છે, બરાબર? તમને કેમ લાગે છે આવું? જો આવું તમારી સાથે થતું હોત તો? તો આ બધી વસ્તુ તમારે પૂછતું રહેવું જોઈએ.
ચર્ચા અને પ્રવચન વ્યાખ્યાન વચ્ચેનો મુખ્ય તફાવત શું છે? જુઓ, ચર્ચા છે ને એ દ્વિમાર્ગી હોય, આ તમને ડાયરેક્ટ કહી જ દઉં છું, બરાબર, ઓપ્શનની જરૂર નથી. ચર્ચા શું હોય? દ્વિમાર્ગી હોય, ટુ વે હોય, કારણ કે ચર્ચામાં ઘણા બધા વ્યક્તિઓ પાર્ટ લેતા હોય, બાળકો પાર્ટ લેતા હોય, બરાબર, એ બાળ કેન્દ્રી કહેવાય. અને પ્રવચન શું છે? જેને આપણે વ્યાખ્યાન કહેતા હોય, જે શિક્ષક બોલતું હોય અને બીજા લોકો સાંભળતા હોય, મતલબ કે જે વ્યક્તિ બોલતું હોય અને બીજા સાંભળતા હોય તો એને શિક્ષક કેન્દ્રી કહેવાય અને એ વન વે હોય, મતલબ કે એક માર્ગી હોય. નીચેનામાંથી કયા EVS વિષય વસ્તુ માટે ચર્ચા પદ્ધતિ સૌથી ઓછી અસરકારક છે? બરાબર, શું આપણે ડેમ બાંધવા જોઈએ? કચરા નિકાલની સમસ્યા કેવી રીતે હલ કરવી? પ્રકાશ સંશ્લેષણ માટે કયા ઘટકો જરૂરી છે? છોકરા છોકરીના નામ શા માટે અલગ હોવા જોઈએ? તો પ્રકાશ સંશ્લેષણ જે એ પર્યાવરણની અંદર ના આવવું જોઈએ. શું કામ? કારણ કે પર્યાવરણ એકથી પાંચના વિદ્યાર્થીઓ માટે છે અને એને આ બધી વસ્તુ બહુ અઘરી પડે, એમાં કયા ઘટકો જરૂરી છે, એટલે આ વસ્તુ ના હોવું જોઈએ. આ વૈજ્ઞાનિક પ્રશ્ન કહેવાય, બરાબર. ઓપ્શન નંબર સી આવે. ઈવીએસમાં ચર્ચા કૌશલ્યનું મૂલ્યાંકન કરતી વખતે શિક્ષકે શેના પર ભાર મૂકવો જોઈએ? વિદ્યાર્થી કેટલી મોટેથી બોલે છે? વિદ્યાર્થી શિક્ષકના મત સાથે કેટલો સહમત થાય છે? કેટલા તથ્યો ગોખીને રજૂ કર્યા છે? ધ્યાનથી બીજાને સાંભળે છે કે કેમ? પોતાના વિચાર તર્ક બધી રીતે રજૂ કરે છે કે કેમ? તો ઓપ્શન નંબર ડી એકદમ સાચો છે. ચર્ચા પદ્ધતિનો એક મુખ્ય લાભ એ છે કે વિદ્યાર્થીઓને શિસ્તબદ્ધ બનાવે, તો એ વસ્તુ ના આવે. મુદ્દાની જટિલતા અને વિવિધ દ્રષ્ટિકોણ સમજાવવા માટે સક્ષમ બનાવે, તો ઓપ્શન નંબર બી એકદમ સાચો છે, બરાબર. તમે જો ચર્ચા કરતા હો ને તો ચર્ચાની તમે ઘણા બધા પાસાને ઉમેરી શકો. EVS શિક્ષક ચર્ચા શરૂ કરવા માટે એક ઉશ્કેરીજનક, બરાબર, કોન્ટ્રોવર્સિયલ વિષય પસંદ કરે છે, તેનો હેતુ શું હોય છે? કોન્ટ્રોવર્સિયલ તમને ખબર જ છે, અત્યારના અલગ અલગ યુટ્યુબમાં કોન્ટ્રોવર્સી હાલતી તમને ખબર છે ના? હું તમે કોન્ટ્રોવર્સી સાંભળેલું હશે તો મતલબ ઉશ્કેરીજનક કે જેમાં બાજુનો થઈ શકે. તો આવો જો શિક્ષક વિષય પસંદ કરે અને એની અંદર ચર્ચા શરૂ કરવાનું કહે તો એનો મુખ્ય હેતુ શું છે? વર્ગમાં ઝઘડો કરાવવાનો, તો આ વસ્તુ ના આવે, બરાબર. સમય પસાર કરવાનો, તો આ પણ ના આવે. આચાર્યનું ધ્યાન ખેંચવાનું, તો આ પણ ના આવે. શું આવે? વિદ્યાર્થીઓના પૂર્વગ્રહ માન્યતાને સપાટી પર લાવી કે આ વસ્તુ વિશે બાળકો શું વિચારે છે તેના પર વિવેચનાત્મક ચિંતનને ઉત્તેજિત કરવાનો, બરાબર. તો ઓપ્શન નંબર બી એકદમ સાચો છે. તો આપણે અહીંયા આઠમું અને નવમું બે ટોપિક કમ્પ્લીટ થઈ ગયા છે, બરાબર. હજી કરું જો તમારે પીડીએફ જોતી હોય તો તમારે શું કરવું પડશે? લાઇક તો કરવી જ પડશે, બરાબર. આની પહેલાંના બે વિડીયોમાં છે એ લાઇક થઈ નથી. અત્યારના આપણો ચોથો લેક્ચર છે. પહેલા લેક્ચરમાં એકસો પચાસ લાઇક થઈ ગઈ એટલે પીડીએફ તમને મળી ગઈ છે, ટેલિગ્રામમાં છે જ, બરાબર. અને આની પહેલાંની બધી પીડીએફ છે તમે બધી ડાઉનલોડ કરી શકો છો. બાકીના બે પીડીએફ અને આજના વિડીયોની પીડીએફ એ તમને ત્યારે જ મળશે જ્યારે એકસો પચાસ લાઇક થશે ત્યારે જ, બરાબર. દરેક સિંગલ સિંગલ વિડીયોમાં એકસો પચાસ લાઇક હોવા જોઈએ. બાકી શેર અને કમેન્ટો થઈ જ જતી હોય છે, બરાબર. પંદર તમારે કમેન્ટ કરવાની છે અને દસ શેર કરવાના છે. અને તમે લોકો હાઈપ પણ આપો છો, એ પણ હું જોવો છું, તમે હાઈપ પણ આપો છો, તો એ કંઈ વાંધો નથી. તમારે એકસો પચાસ લાઇક કરવી પડશે તો તમને પીડીએફ મળી જશે. બાકી જે લોકો નવા, જે લોકોને જણાવી દઉં કે આખું એક પ્લેલિસ્ટ બનેલું છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જ્યાં તમે લાઇન બાય લાઇન બધા વિડીયોઝ જોઈ શકો છો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.